Aravalli જિલ્લામાં કારનો આતંક સામે આવ્યો છે. દારૂ પીને નબીરાએ બેફામ ગાડી ચલાવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે.
Aravalli જિલ્લામાં ધનસુરાના રમાણામાં દારૂ પીધેલા ઈસમનો આતંક સામે આવ્યો છે. દારૂ પીધેલી હાલતમાં ફોર્ચ્યુનર કાર ચાલકે સ્થાનિક લોકો ઉપર કાર ચઢાવી હતી. સમી સાંજે બનેલી આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પૂર ઝડપે કાર હંકારી બાઇકો અડફેટમાં લીધી હતી. કારની અડફેટમાં એક વ્યક્તિ ઘાયલ થયો હતો. તો દારૂ પીધેલા ઈસમે ગામમાં ફરી અને પહેલા ધમકી આપી હતી. ધનસુરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Aravalli જિલ્લામાં કારના રફતારનો આતંક જોવા મળ્યો છે. ઘટના ધનસુરા તાલુકાના રમાણા ગામની છે. લોકોનું કહેવું છે કે કાર ચાલકને કાર શાંતિથી ચલાવવા મામલે ઠપકો આપતા કાર ચાલકે બેદરકારી ભરી રીતે કાર ચલાવી એક વ્યક્તિને અડફેટે લીધો હતો અને આ બનાવમાં એક યુવકને પગના ભાગે ગંભીર ઇજાઓ થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે 2 થી 3 જેટલા બાઇકોને નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ પણ સામે આવ્યો છે. બનાવને લઈ અને ગામના અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બ્લેક કલરની મોંઘી કાર સાથે આવેલા શખ્સ દ્વારા બેદરકારીભરી રીતે ગામમાં કાર ચલાવી મચાવેલા આતંકને લઈ ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. સમગ્ર બનાવની ગંભીરતાને લઈ ગ્રામજનો ધનસુરા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ઘટના સ્થળે હાજર રાજેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે જે વખતે બનાવ બન્યો ત્યારે હું ત્યાં હાજર હતો. હું બસ સ્ટેન્ડ મુકામ ઉપર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી 7771 નંબરની આટલી સ્પીડમાં આવી કે તેણે બૂમ પાડીને કહ્યું કે ધીરે ધીરે આવ, તો એણે ગાડી રિવર્સ કરી અને એટલે અમે બૂમ પાડી તે ઉતરીને આવ્યો અને અમે સામા ગયા તો તેણે ગાળાગાળી ચાલુ કરી અને ઝઘડો થતાં બીજા લોકો પણ આવી ગયા. ત્યારબાદ ગાડી ચાલક ધમકી આપીને ગયો અને કહ્યું કે હવે હું તમને ઉડાવી દઈશ અને કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હતો. સ્કૂલ આગળ જઈ અને ગાડી પાછી વળાવી અને લોકોને ઉડાવી દેવાની ધમકી આપીને જ્યાં બધા ઊભા હતા તેમની ઉપર ગાડી ચડાવી દીધી અને બાજુમાં પાર્ક કરેલા બાઇક ઉપર પણ ગાડી ચડાવી દીધી હતી. અમને મારી નાખવાના ઈરાદાથી ગાડી ચડાવી હતી.
મારું નામ ભરવાડ સતી છે, ગામ રમાણા. સાંજના ટાઈમે દૂધ ભરવાના ટાઈમે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર ગાડી આવી ઓવર સ્પીડમાં. બસ સ્ટેન્ડ આવીને બધા પબ્લિક બહુ હતી, તો એને બધાને અડે ના અડે એવું કરી નાખ્યું. એટલે ગામના બે ચાર જણોએ કીધું કે ભાઈ તું શાંતિ શાંતિ જાય એમ એમ કરીને થોડોક ઠપકો આપ્યો. એટલે એને શું કહેવાય કે કીધું કે ભાઈ તમે કોણ છો મને ઠપકો આપવાવાળા એમ.
રમણાના ભરવાડોને તો હું મચડી નાખવાનો છે, એવી ધાક ધમકી આલીને જતો રહ્યો. એટલે મને બધાને એવું લાગ્યું કે ભાઈ ઘેર જતો રહ્યો એમ. પછી બીજી 5-10 મિનિટ પછી એ ગાડી આગળથી વાળી અને આવ્યો ઓવર સ્પીડમાં, તો એક ભાઈને ગંભીર ઈજા પહોંચી છે અને બીજા બધા 2-3 જણાનું વાગ્યું છે ને એવું બધું થયું છે એમ. અને છેલ્લા 2-3 કલાકથી અમે પોલીસ સ્ટેશન આવ્યા છે ફરિયાદ આપવા માટે, તો હજી સુધી અમારી ફરિયાદ લેવાઈ નથી.
ત્યાં હાજર હતો. હું બસ સ્ટેન્ડ દુકાન પર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી, 70 71 નંબરની, અને એટલી સ્પીડમાં આવી
GJ 1 WC.
એટલી સ્પીડમાં આવી કે બસ સ્ટેન્ડ ઉપર ત્યાં ઊભી રહી ગાય ગાય. એટલે અમે એને કીધું કે ભાઈ ધીરે ધીરે આવ, બૂમ પાડીને કીધું તો એ પાછો એની ગાડીમાં પાછી રિવેસ મારી, રિવેસ મારી એટલે અમે બૂમ પાડી એને. એટલે પછી એ ઉતરીને આવ્યો એટલે અમે હામાં ગયા, હામાં ગયા, ઉતરીને આવ્યો એટલે અમે એને કીધું એટલે એને ગારામ ગાર ચાલુ કરી. એટલે અમે એને ઝઘડા ઝઘડી કર્યું એટલે આમ બીજા બે ચાર લોકો આવી ગયા. બે ચાર લોકો આવ્યા એટલે કીધું કે આપણે કંઈ કરવું નહીં, જવા દે આમ શાંતિ શાંતિ. એને એવું કીધું કે આ હવે જો હેડો તમને ઉડાડી દઉં છું ને આમ ને તેમ. તેને એ રીતે ગાડીમાં બેહારે મેં એને આમથી આમ માથાકૂટ કરવા જતા એટલે બે ત્રણ બીજા હતા એટલે એમણે કીધું કે જવા દો જવા દો. એને ઉડાડી દેવાની વાત કરી એટલે અમે કીધું જવા દો ચલો. અમે ત્યાં ઊભા જ હતા એટલામાં તે ત્યાં સ્કૂલ આગળ જઈ અને ત્યાંથી વારી, ત્યાંથી ગાડી વારી. બહુ પીધેલો જ હતો ટૂંકમાં, બોલવાના હોશ નતા. બે જણા હતા, પહેલાં એક ઉતર્યું પછી પાછું બીજું ઉતર્યું. સ્કૂલ કંદી ગાડી વાળી ત્યાં એક કોઈક છોકરું હતું, અમે જોઈ જ રહ્યા છીએ, ત્યાં એને ઉડાડતા ઉડાડતા રહ્યો અને ત્યાંથી એટલી સ્પીડમાં આવ્યો ને તેને ગાડી અમારા ઉપર નાખવી હતી, પણ ત્યાં પાછળ ટ્રેક્ટર હતું એના કારણે અમારા ઉપર ના નાખી અને ત્યાં સીધી જવા દીધી. સીધી એને મારવાના ઈરાદાથી જ એને પછી ઉડાડી જ દીધા, બે ત્રણ બાઈકો ઉડાડી દીધી.
કેટલા જણા ગયા છે?
એક જણ ઘાયલ થયું છે અને બે ત્રણ બાઈકો પૂરી ટોટલ લોસ કરી દીધી છે
એક જણ ઘાયલ છે.
ડેરી પર ચડી ગયા.
ડેરી ઉપર. બીજી પબ્લિક તો આમથી આમ નાહી ગઈ.
બીજા પોતાનો બચાવ કરો.